तो चलिए शुरू करते हैं।
હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ. પડ્યું આપણું બાઇક ને આપણે જવાનું છે બાર ગામ, તો ક્યાં જઈએ જોવા માટે વ્લોગને જોવાનું ચાલુ રાખો. અને અમે આવી ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે. અને પેટ્રોલ પુરાવીને અમે અહીંયાથી નીકળી ગયા અને આવી ગયા થાન. થાન આવ્યા છે આપણે મામાના ઘરે. મામાના ઘરેથી મામાના છોકરાને લઈ લીધો ને નીકળી ગયા અમે થાનમાં આટા મારવા. આવી ગયા ડિરેક્ટ પાનમાં, ઠપકારી લીધી મફતની ચા. મફતની ચા ઠપકારી લીધી ને પછી અમે નીકળી ગયા પાછા થાનમાં રખડવા.
The next day.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જોઈ લો આપણો કપા, આપણો કપા વીણી લીધો હતો ને પાછો તળાઈ ગયો છે અને પાછો વીણવો જોઈશે એવું લાગે. આ વખતે કપાના ડાબખા હારા ઉઘડા છે. અને આ છે આપણી જાહેર, જે કાલ સવારમાં મેં વાઢી હતી પણ એનો વ્લોગ નથી બનાવ્યો.
चल झूठा।
તો હાલો હવે મંડી જાહેરને વાઢવા, કારણ કે આપણે આમાં વાવવાનું છે જીરું, એટલે જલ્દી જલ્દી આ જાહેરને વાઢીને ભરી લેવાની છે. તો હાલો મંડી જાહેરને વાઢવા. ફાઇનલી આપણે જાહેર વાઢ લીધી છે ને હવે જવાનું વાડીએ અને આ પૂરો આપણે લઈ જવાનું છે. તો હાલો જાય હવે વાડીએ. પછી ભેંસું લાગી ગયો તો તડકો, તો આપણે એક પછી એક બધી ભેંસુને પાણી પાઈ દીધું. પછી મેં મારા ભાઈએ બે ચાલુ કરી દીધી ફ્રી ફાયર રમવાનું. એક ગેમ રમી રેન્કમાં અને પછી એક રમી અમે કસ્ટમ ને કસ્ટમમાં હું જીતી ગયો. ગેમ રમીને પછી આપણે આવતા રહ્યા જારને વાઢવાના. અત્યારે વાગ્યા છે પાંચ ને જાર વાઢવાનું ચાલુ છે, જોઈ લ્યો તમે. ફાઇનલી જો ટાઈમ થઈ ગયો ને હવે જવાનું છે ઘરે. તો આજના બ્લોગમાં આટલું જ ને મળીએ કાલે નવા બ્લોગમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.